સરકારના અકસ્માતના નવા કાયદાનો વિરોધ કરી દુમાડ ચોકડી પર ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરાયું હતું. સરકારે અકસ્માતનો નવો કાયદો રજૂ કર્યો છે, જેમાં હિટ એન્ડ રનના કેસમાં કડક સજાની જોગવાઈ કરી છે. અગાઉ આઈપીસી એકસો ચારમાં બે વર્ષની કેદની જોગવાઈ હતી, પણ નવા કાયદામાં સજા વધારીને દસ વર્ષની કરાઈ છે. સરકારના અકસ્માતના નવા કાયદાનો ટ્રક ચાલકો વિરોધ કરી રહ્યા છે. હાલ આનો વિરોધ ચાલકો કરી રહ્યા છે. ચાલક ઘાયલને હોસ્પિટલ પહોંચાડે તો સજામાં રાહત મળશે. અગાઉ આઈપીસી એકસો ચારમાં બે વર્ષની કેદની જોગવાઈ હતી, પણ હવે નવા કાયદામાં સજા વધારીને દસ વર્ષની કરાઈ છે. માર્ગ અકસ્માતના મુખ્ય કારણો જોવા જઈએ તો રફ એન્ડ ઓવર સ્પીડિંગ અકસ્માતનું મુખ્ય કારણ છે. આ ઉપરાંત કેટલાક સંજોગોમાં વાહનોની અને માર્ગોની સ્થિતિ યોગ્ય ન હોય તો પણ અકસ્માત સર્જાઈ શકે છે. હેલ્મેટ પહેર્યા વિના ટુ વ્હીલર ચલાવવાના કારણે પણ વાહન ચાલક અકસ્માતનો ભોગ બને છે તથા તે જ પ્રમાણે સીટ બેલ્ટ લગાવ્યા વિના કાર ચલાવનારા વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બને છે. વાહન ચલાવતી વખતે ટ્રાફિક નિયમની અવગણના તથા ડ્રાઇવિંગ વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો પણ ખતરનાક છે અને તે અકસ્માતને નોતરે છે. નશામાં ડ્રાઇવિંગ કરવું તે અકસ્માતનું મુખ્ય કારણ છે. આ અંગે ટ્રક ચાલકોએ માંગણી કરી હતી કે જ્યાં સુધી સરકાર દ્વારા આ કાળો કાયદો રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે. જોકે અકસ્માતના નવા કાયદાનો ટ્રક ચાલકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે વડોદરાના દુમાડ ચોકડી હાઈવે પર ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ થયો હતો. બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વાટાઘાટો બાદ ટ્રાફિકને હળવો કરાયો હતો.
આ અમિત શાહે જે હિટ એન્ડ રન કેસમાં દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે, એ કાયદાને લઈને અમે કલેક્ટર સાહેબને રદ કરવા માટેનું નિવેદન લઈને આવ્યા છે અહીંયા. બસ આ આ હિટ એન્ડ રન કેસમાં જે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા જુર્માનો છે સાહેબ, એ બહુ ડ્રાઈવરોને બહુ કઠણ પડે એવું છે, એટલે એ રદ થાય એ માંગણી લઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે. સાહેબે કીધું છે, અમે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને. જો હા, સાહેબને કીધું, અમે અમે એ જ માંગણી કરવા આવ્યા છે કે સાહેબ, હવે આના માટે અમે અમને કોઈક તારીખ આપો. અમારે જે બી કંઈ કામ કરવું છે ભારતના સંવિધાન મુજબ જ કામ કરવું છે, એટલે જે કંઈ દયા યાચના તમારા તરફથી મળી રહે અમને એવી ભાવના છે સાહેબ.
વડોદરામાં બસ ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. હવે અમારા બધા ડ્રાઈવર મિત્રોની આ એક ખાસિયત વિનંતી લઈને આવ્યો છે કલેક્ટર સાહેબ પાસે કે ભાઈ, અમને જે આ કાયદો લાગુ પડ્યો છે કે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો અમારે એ વિરુદ્ધમાં અમે કલેક્ટર પાસે આવેદનપત્ર લઈને આવ્યા છે કે એ કાયદો અમારા માટે નીકળી જાય, અમે એવું રજૂઆત કરવા માટે તૈયાર છે. કે ભાઈ, આવું આટલું ઓછા પગાર ડ્રાઈવરનો દસ હજાર બાર હજાર પગાર હોય, હવે આ એ અચાનક એક્સિડન્ટ થઈ ગયું, કોઈ મરી ગયું, હવે ડ્રાઈવર ત્યાં ઊભો રહે તો ડ્રાઈવરને પબ્લિક મારી નાખે. હવે ડ્રાઈવર એ બીકથી ગાડી છોડીને ભાગી જાય. હવે એ વસ્તુ માટે એ એવો કાયદો બનાવ્યો છે કે ડ્રાઈવર ભાગી જાય એના માટે દસ લાખ રૂપિયા દંડ અને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો ડ્રાઈવર અશક્ય છે.
નિર્દોષનો જીવ જાય એમાં કોનો વાંક?
એ તો હવે હવે જો અકસ્માત એક અજાણ વસ્તુ છે.
અકસ્માત અને હાઈવે પર ટ્રકો લાગવી રેસ, જ્યારે લક્ઝરી બસ,
એમ નહીં, અકસ્માત એટલે અચાનક વસ્તુ છે. અકસ્માત કોઈ જાણી જોઈને નથી કરતું.
જાણી જોઈને કોઈ કોઈ મારતું નથી.
અકસ્માત એ અકસ્માત જ કહેવાય. પણ જ્યારે તમે પણ જાણો છો કે હાઈવે પર જ્યારે લક્ઝરી બસ ચાલે છે,
અકસ્માત એટલે એ અચાનક છે. પણ હવે અમુક લોકો જાણી જોઈને બી ગાડી રફ ચલાવીને ટ્રકની અંદર કે બસની અંદર ઘૂસી જાય, એ કોનો વાંક?
ટ્રક અને બસ જો બીજી ગાડીઓમાં ઘૂસી જાય તો કોનો વાંક?
અત્યારે અત્યારે એમને બસ અને ટ્રક માટે જે આ નિયમ કાઢ્યો છે, અત્યારે ફોર વ્હીલરવાળા એકસો વીસ એકસો ત્રીસની સ્પીડમાં ચાલતા હોય છે, રોંગ સાઈડ ઓવરટેક મારીને ટ્રક બસની ઓવરટેક મારે છે, તો એ વાંક કાનો કોનો?
સાત લાખનો દંડ,
દસ વર્ષની જોગવાઈ.
સાત લાખનો દંડ અને દસ વર્ષના સજાની
ડ્રાઈવરનો ખરો વાંક છે એનામાં.
દસ વર્ષની સજા.
જોગવાઈ સામે એક માણસનો જીવ જાય, એનો પરિવાર સામે તમારે કેટલું બોલો?
પણ એ વસ્તુ બરાબર છે, એ વસ્તુ પણ ડ્રાઈવર જાણી જોઈને તો કરતો નથી.
જાણી જોઈને ડ્રાઈવર તો મારતો નથી કોઈને.
ડ્રાઈવર જાણી જોઈને તો મારતો નથી.
પહેલાં પહેલાં એમ હતું.
ડ્રાઈવરને બી પોતાની ફેમિલી ઘરે છોડીને નીકળ્યો હોય, એ બી વિચારતો કે હું દસ જણને બચાવું, બરાબર?
સો ટકા વાત તમારી સાચી કે ડ્રાઈવર પોતાના પરિવારને છોડીને હજારો મિલનું સફર કરતો હોય છે, પણ
હા, એટલે એ પોતાના ફેમિલીનું વિચારતો હોય કે હું કોઈને મારું નહીં. એ તો પણ એ એ રેસ લાગે એ વસ્તુ આખી અલગ છે. અમે અત્યારે જે કાયદાનું જે કાયદો બહાર આવ્યો છે એના માટે નિરાકરણ કરવા માટે આવ્યા છે.
એ કાયદો એમના માટે જ બન્યો છે, નિર્દોષ માટે નથી જ બન્યો.
ના ના, જો
પણ એમાં નિર્દોષ બી સાહેબ મરી
નિર્દોષની
નિર્દોષ બી સાહેબ મરી જાય છે.
જાય છે ને, જે બી નિર્દોષ લોકો
એમાં નિર્દોષ જે માણસ
નિર્દોષ બી આવી જાય છે
વધારે છે,
એમને જે નિર્દોષ માણસ મરે એને તો ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા ચૂકવે જ છે, બરાબર?
એની અંદર. શું હા, ઇન્સ્યોરન્સ
અમે બસનો ઇન્સ્યોરન્સ એના માટે જ હોય છે કે ભાઈ અચાનક કંઈક થાય તો એ ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા એને વળતર મળે છે.
ઇન્સ્યોરન્સ
પણ જે ડ્રાઈવરને કંઈક કાયદો લાગે એનું શું?
ડ્રાઈવરને કદાચ અકસ્માત થયો તો એ
એનું ફેમિલીનું શું,
ડ્રાઈવર બાય ચાન્સ ચાલો એક્સિડન્ટમાં ડ્રાઈવર મરી ગયો એનું શું?
એનું ફેમિલી
એનું ફેમિલીનું શું?
એનું એનું ફેમિલીનું શું? એનું વળતર કોઈ આપતું નથી.
જે પણ ડ્રાઈવર
ના, નથી કાઢતા
ઇન્સ્યોરન્સ કાઢે છે
જો
કોઈ,
પણ ડ્રાઈવરને કશું મળતું નથી.
પડતું નથી.
કેમ નથી મળતું?
ડ્રાઈવરને નહીં મળતું કશું.
ડ્રાઈવરને કશું નહીં મળતું.
તો એ માટે
ડ્રાઈવર માટે અત્યાર સુધી એમ નહીં, એક વાત, અત્યારે કેન્દ્ર સરકારથી કોઈ પણ માણસને તમને હાથ લારીવાળો, શાકભાજીવાળો, પ્લમ્બર, દરેક માણસને કોઈને કોઈ સ્કીમ આપે છે.
અત્યારે અમે આવ્યા છે કે કેન્દ્ર સરકાર
ડ્રાઈવરને અત્યાર સુધી કોઈ સ્કીમ નથી મળી, ડ્રાઈવરને કોઈ ફેસિલિટી નથી મળી,
સ્કીમ નથી મળી.
એ માટે કોઈ રજૂઆત કે આંદોલન?
કોઈ જ રજૂઆત કોઈ સાંભળવા રાજી છે નહીં.
કોઈ રજૂઆત કોઈએ કોઈ સાંભળી નથી અત્યાર સુધી.
સાંભળવા રાજી છે.
અત્યાર સુધી કોઈ રજૂઆત કોઈ કરી નથી, કોઈ સાંભળી નથી. હવે અમે અમે આ રજૂઆત કરીએ છીએ કે ડ્રાઈવરને બી કોઈ સ્કીમ મળવી જોઈએ.
હમ
ડ્રાઈવરના પગાર વધતા નથી, ડ્રાઈવરને બી પગાર વધવા જોઈએ. અત્યારે મોંઘવારીમાં વીસ હજારથી નીચે તો કોઈને ઘરમાં ખર્ચથી ચાલતું નથી.
ચાલે, ખર્ચો ચાલે છે.
હવે દસ હજાર બાર હજાર પગારમાં ઘરમાં ઘર ચાલતું નથી.
દસ હજાર બાર હજાર પગાર આલે, કોણ ચાલે?